નવજીવન સાયન્સ કોલેજ દાહોદના એનએસએસ એકમના સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમ અંતર્ગત કોલેજ કેમ્પસ સફાઈ અને single use plastic free campus માટેનું વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. તારીખ 18/9/2024 બુધવારના રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંજોલ, ગોધરા સંલગ્ન દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન સાયન્સ કોલેજ દાહોદના એનએસએસ એકમના સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા હેઠળ કોલેજ કેમ્પસની સફાઈ કરવામાં આવી, તેમજ કોલેજ કેમ્પસમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિક નિકાલ કરી અને સ્વયંસેવકો દ્વારા કોલેજના અન્ય વિદ્યાર્થીઓને કોલેજ કેમ્પસ સ્વચ્છ રાખવા અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવ્યું હતું.
ये ज्ञान भी है, अभियान भी है, भारत का ये सम्मान भी है। स्वच्छता का ध्वज लहराया, इसे लहराते बस जाना है।
ना थकना ना रुक जाना है, और बाकी जो है संदेश ये ही।
इसे धर्म समझ अपनाना है।